સુરતમાં હર્ષોલ્લાસ સાથે શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી, તો ભક્તોએ ગણેશ ચતુર્થીએ દુધાળા દેવની સ્થાપના કરી હતી. ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાથી જ ભક્તો શ્રીજીની મૂર્તિ લેવા ઉમટી પડ્યા હતા અને બુધવારે ગણેશ ચતુર્થીએ ભક્તોએ શ્રીજીની સ્થાપના કરી હતી.
સુરતીઓ છેલ્લા ઘણા સમયથી ગણેશોત્સવની ઉજવણી માટે થનગની રહ્યા હતા. સુરતમાં એકથી ચડિયાતી એક શ્રીજીની આગમન યાત્રા નીકળી રહ્યા છે. ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે યુવાનોએ ઉત્સાહભેર ગણપતિ બાપાની વધામણી કરી હતી. બુધવારે ગણેશ ચતુર્થીના દિવસે શ્રીજીની સ્થાપના પૂર્વે સુરત શહેરમાં ગણેશ ઉત્સવનો માહોલ જોવા મળ્યો છે. સૌ કોઈમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે ઢોલ નગારાના તાલે અને લાઠીદાવ સાથે દુંદાળા દેવ ગણેશજીની પ્રતિમા લવાઈ હતી. હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીની પ્રતિમાને સ્થાપના કરી હતી અને હવે 9 દિવસ વિઘ્નહર્તાની પૂજા અર્ચના કર્યા બાદ 10મા દિવસે શ્રીજીની પ્રતિમાનું ભારે એ વિસર્જન પણ કરાશે. સુરતમાં હવે 10 દિવસ સુધી ભક્તો શ્રીજીની પૂજા અર્ચના કરશે અને 10મા દિવસે ભારે હૈયા શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે. ફઝલ કુર્સી સાથે પ્રકાશવાળા.